લોકસભા ચૂંટણીના એક્ઝિટ પોલને લઈને રાજ્યમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે દેશમાં એક્ઝિટ પોલ ત્રણસો સાહીઠથી ત્રણસો સિત્તેર સીટ દેખાડે છે, પણ મને આશા છે કે વધારે બેઠક આવશે. ગુજરાત છવ્વીસ બેઠક પર ભારતીય જનતા પાર્ટી જીતશે. કોંગ્રેસ ખોટા દાવા કરે છે, જેથી તેમણે એક્ઝિટ પોલનો પણ બહિષ્કાર કર્યો છે. ચાર તારીખે પરિણામ નિશ્ચિત છે. એનડીએ અને ભારતીય જનતા પાર્ટી બનવાની છે. નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનશે. ભારતમાં આ વખતે એક જ મુદ્દો હતો કે તેમને ફરીથી વડાપ્રધાન બનાવવા. દેશની જનતાને વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે ખૂબ જ પ્રેમ, ભરોસો અને વિશ્વાસ ધરાવે છે. ભારતીય જનતા પાર્ટીએ વચનો આપ્યા હતા તે પૂર્ણ કર્યા છે.
ચૂંટણીનો એક જ મુદ્દો હતો કે મોદીને વડાપ્રધાન બનાવવા કે ન બનાવવા, મોદી વર્સિસ ઓલ. અને દેશની જનતા નરેન્દ્રભાઈ માટે ખૂબ પ્રેમ, ભરોસો અને વિશ્વાસ ધરાવે છે, કારણ કે દસ વર્ષ જે કામ કર્યું છે, ભારતની પ્રતિષ્ઠા દુનિયામાં વધારી છે, ભારતને ભારતને એક આત્મનિર્ભર બનાવ્યો છે, આર્થિક બાબતોમાં પણ આપણો જીડીપી અત્યારે આગળ છે. જે ભારતીય જનતા પાર્ટીએ વાદા કર્યા હતા, વચનો આપ્યા હતા, અયોધ્યામાં રામ મંદિર, કાશ્મીરમાં ધારા ત્રણસો સિત્તેર હટાવીશું, દેશમાં કોમન સિવિલ કોડ લાગુ કરીશું, આવા અનેક બાબતો જે પૂરી કરી છે અને જે પ્રામાણિકતા અને ઈમાનદારથી કામ કર્યું છે, એને કારણે ભારતની જનતા નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે. અને આજે એક્ઝિટ પોલ જે દેખાડી રહ્યું છે, દેખાડે છે કે દેશ આખામાં મોદીજીની હવા ચલી છે.
કેટલી સર સીટો આવે એવું લાગે છે તમને?
દેશ આખામાં ત્રણસો સાઠ સિત્તેર એક્ઝિટ પોલ દેખાડે છે, પણ મને આશા છે એથી વધારે બેઠકો આવશે.
સર.
ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે, કારણ કે આ એક હવા જ્યારે ચાલે છે ને ત્યારે પછી કોઈ બચે નહીં. ભૂતકાળમાં કોંગ્રેસની જ્યારે હવા રાજીવ ગાંધીના વડાપ્રધાન પદ નીચે ચાલી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના અટલજી પણ ચૂંટણી હારી ગયા હતા. એટલે આ કોઈ બચે નહીં એવું હું સ્પષ્ટ માનું છું.